વિશ્વામિત્રી સેવા સમિતિ દ્વારા આવતીકાલે મહાશિવરાત્રી પર્વના ઉપલક્ષમાં શહેરના કાલાઘોડા સ્થિત યવતેશ્વર ઘાટ ખાતે શહેરના કલાકારો દ્વારા ભગવાન શિવ ચિત્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે આવતીકાલે વિવિધ મહાઆરતી સહિત કાર્યક્રમો યોજાશે. આવતીકાલે મહાશિવરાત્રીની ઉજવણીના ભાગરૂપે વિશ્વામિત્રી સેવા સમિતિ દ્વારા શહેરના કાલાઘોડા સ્થિત યવતેશ્વર ઘાટ ખાતે શહેરના છ જેટલા ચિત્રકાર કલાકારો દ્વારા ભગવાન શિવના નાના મોટા પંદરેક ચિત્રો દોરી યવતેશ્વર ઘાટને સુશોભિત કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે આવતીકાલે મહાશિવરાત્રી નિમિત્તે સાંજે 6થી રાતના 12 વાગ્યા સુધી અહીંયા રંગારંગ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક કલાકાર દ્વારા સાંજે પોતાના શરીર ઉપર 108 દીવડાઓ ધારણ કરી વિશ્વામિત્રીની મહાઆરતી કરવામાં આવશે. ત્યારબાદ શહેરના એક કેરિંગ સોલ ગ્રુપ દ્વારા ઇકો ફ્રેન્ડલી દીવડાઓ કે જે ઘઉંના લોટમાંથી તૈયાર કરવામાં આવ્યા છે તેવા 108 દીવડાઓમાં કપૂર મૂકી આરતી કરવામાં આવશે, જેમાંથી વાતાવરણમાં પર્યાવરણ શુદ્ધિ થશે. સાથે જ ઘઉંના લોટના ઇકો ફ્રેન્ડલી દીવડાઓ માછલીઓ માટે ખોરાક માટે પણ કામ આવશે. સાથે સાથે નાના નાના બાળ કલાકારોના 5થી 6 ગ્રુપ દ્વારા ડાન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભગવાન શિવને સમર્પિત હશે તથા વિશ્વામિત્રી અને પર્યાવરણ જાગૃતિ, સ્વચ્છતાના સંદેશ સાથે રેપ સોંગ પણ યોજવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમ એક આકર્ષક બની રહેશે. ત્યારે વિશ્વામિત્રી સેવા સમિતિના પ્રમુખ સંજય સોની દ્વારા શહેરીજનોને વધુમાં વધુ પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
મહાશિવરાત્રિ નિમિત્તે આવતીકાલે કાલાઘોડા વિશ્વામિત્રી ઘાટ, યવતેશ્વર ઘાટ ઉપર સાંજે 6 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી રંગારંગ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં વિશ્વામિત્રીની આરતી થશે. 1008 દીવાની આરતી શરીર પર લઈને એક કલાકાર દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. બીજી 1008 દીવાની આરતી છે, જો કેરિંગ સોલ ગ્રુપ દ્વારા બનાવવામાં આવ્યું છે. દીવા ઘઉંના લોટના, એમાં કપૂર નાખવામાં આવશે, જેથી કરીને મચ્છરનો ઉપદ્રવ દૂર થાય અને એ જે દીવા છે એ ઇકો ફ્રેન્ડલી હશે, એટલે મચ્છીનું ફૂડ બની જશે. એટલે એવી રીતે કચરો ના ઉત્પન્ન થાય એવા દ્રષ્ટિથી અમે આ એક બીજા 1008 દીવાનું કર્યું છે. પછી નાના નાના ફૂલકાઓ દ્વારા ત્રણ ચાર મોટા ગ્રુપ ડાન્સ છે, મહાદેવના રેપ છે. વડોદરાના રેન્ડમલી બધા પબ્લિક આવી છે અને એક બેન્ડ બનાવીને એ લોકો પરફોર્મન્સ આપવાના છે, જેમાં નદી માટે, ઝેરી જાનવરો માટે, મહાદેવ માટેના વિવિધ ગીતો ગાવામાં આવશે. તો વડોદરાવાસીઓને હું આમંત્રણ આપું છું કે આવતીકાલે સાંજે 6 વાગે તમે યવતેશ્વર ઘાટ પર ગોઠવાઈ જશો તો મારો વિશ્વાસ છે કે રાત્રે 12 વાગ્યા સુધી તમે ઉઠવાનું મન નહીં થાય એવો પ્રોગ્રામ વડોદરાવાસીઓ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. આ સંપૂર્ણ કાર્યક્રમ વિશ્વામિત્રી સેવા સમિતિ અને તેની જોડે જોડાયેલી અનેક સંસ્થાઓ છે જે વડોદરાની, એ બધા મળીને કરી રહ્યા છે. આ બરોડિયનનો એક પ્રોગ્રામ છે. સંજય સોની, વિશ્વામિત્રી સેવા સમિતિ.